ચમ આપણું સેટિંગ બગડે છે બધું? એનું કારણ આપણા જીવનની વાસનાઓએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યા છે. એટલે આપણને કોઈ સારું ભળાતું એટલે જોયું ને મન મોયો, જોયા ને એવા બેફોન થઈ ગયા બધા. કારણ કે અસલ સ્વરૂપની ખબર હતી એ ભોન ભૂલી ગયો. નક માના પેટમાં હતો ને તાર તો સંતોએ કીધું કે જઠરા અગ્નિમાં તને જુગતે કરી રાખ્યો નવ માસ નિરાધાર. ઈ સમય અલબેલાની અરજી કરતો હતો તું નવ મહિના નિરાધાર. તાર તો તું તુહી તુહી ઈશ્વરની નજીક હતો. તાર તારે આ મંદિરનું તો કોઈ હવામાન કોઈ ઘંટડી નગારાની તમને ખબર એન દાડે કોઈ ચેહરમાં ગોગો બાપથી તમારે ની એને કોઈ લેવા જેવા જ નતું. આ તો હમદણા છે એટલે કાકો તેડીને આયા કે બેટા કરી ભલું કરો ભલું કરો કે આ ગોગો બાપો છે. આ પણ નક્કી શું કરું કે હોય કરાયું કે ના કરાયું નક્કી? આપણ તેડી તેડી કોઈ તમે નક્કી કર્યું છે? અરે તમારું નામ છે એ તમને નક્કી કરાવવામાં આવ્યું છે. એટલે તો છોકરાને કોઈ દાડો વિસ્મય શોધ નહીં, કોઈ દાડો વિસ્મય જ પેદા ના છો. એ સમજણું થાય ને એના પેલી એને સમજણ ઠોકી બેહારવામાં આવી બધી કે તું કળબી છે, તું આ છે, તું હિન્દુ છે, તું સનાતન છે, તું આમ છે, એટલે નક્કી કરીને બેસે તો પછી બાવળીએ બાત ભરી ભરી હવે મેલતો નથી, શું કરવાનું કહો? કારણ કે શીખવા બે જણા શીખવા ગયા, ઓલું તબલો શીખવા એટલે કારીગર કે તમને કોઈને આવડે છે? એટલે એક જણો કે મને થોડું થોડું આવડે છે, અડધો અડધો. તો કે તારા પચીસો રૂપિયા થાય. પેલાને પૂછ્યું કે તને આવડે છે કે ના? મન તો ગતું આવડતું. તો કે તું બારસો માં શીશી થાય. એટલે ઓલો કે શીશી ગયો તો એ કે પણ મારા છે ના વધારે, મન તો અડધું આવડે છે. ઈ રહ્યું કે ભૂલવાડવું પડશે તું શીશી જોઈ. એટલે સાડી બારસો નવા એના છે છે ના, કારણ કે આપે જે શીશી ગયા છે એ બધું ભૂલવાડવું પડે કે ના ભૂલવાડવું પડે? કારણ કે આપે આ જગતમાં જે વિચારો છે ને, જે તમારામાં ભીડ ચોવીસ કલાક ફરી રહી છે તમારા મનમાં. તમે ખાવા બેઠા હોતી તો તમે ખાવા તમારું શરીર ખાધેલા હોય, તમે તો બજારમાં ફરતા હો, કો તો વ્યવહારમાં ફરતા હો, કો તો જીયાકના ઉપાધ્યમાં ફરતા હો. અમુક તો ભજનમાં આવ્યા હોય તો બારે બાર હતી, હું એસી જ નહીં પાછો. કોઈના સુબાના ઝોપાઈ જ આવે, નકોસાઈ જ આવે કે ઉઘાડો પડ્યો છે. તો એનું મન પાછી મારી વાત સમજે નહીં, હું ગમે એટલો બોલી બોલીને થાકો તોય. કારણ કે મન કા મતે ન ચાલીએ, મન ચંચળ ને મન ચોર, મન લોભી ને મન લાલસુ, મન કરી નાખશે તમારું જીવન ફજેત. પણ ઈ ગુરુ હારો મળી જાય ચેક તમને તમારા મનને વશમાં કરી આલે એવું કોક સાધન આલે. મન વશ કરી જોતા શુદ્ધ પ્રેમ ઝાંખી થાશે. સાચા પ્રેમની ઝાંખી ઝલકચાર આવે, આપણને ખબર છે? આ મન આપણું વશમાં થઈ જાય ને ગુરુની કૃપાએ, ઈ જાર પ્રણવ બાદ છે એના શ્વાસમાં મનને પકડી લે તો થાપ ઉથાપ છે ની તમારા મનના છે, જેના છે? આ માતાયુન ગોગાન ભગવાન તમારા મનમાં બેઠું છે, તમારા મનમાંથી મેલો હટું કોઈ છે જ નહીં. તમે જેન દાડે રાશો એન દાડે કોઈ ભેગું આબાનું, અરે કોઈ ભેગું આબાનું ના હોય તો વળજી રહેવું છે, શું લેવા એમ મૂકું છું? જે વસ્તુ ભેગી નથી આવતી એનાથી પ્રીત બોધવાનો મતલબ શું છે? હું એમ કહું છું, કદાચ પ્રીત બોધો તો મારું ને તમારું જીવન જેણે આમ આવતારે આલ્યું છે એની પૂજા કરો સાહેબ. તમારી માં એસી વર્ષની છે ને તમે એને પૂછ્યો ને કે પોણી પીવું છે બટા, ઈ રે એમ કે છે, શું કે છે? એ એમ કે છે કે પોણી પીવું છે બટા, એ ઘરે બેઠી હોય એટલી ઘડી તાળાની જરૂર પડશે. ઈરી થોડું ભાળતી હોય તોય તમે હાલ કરો આડો કરશો, તાળું આડું કરશો. અને મંદિરમાં આપણને થોડોક આમ ના થવું જોઈએ કે આપણે કોઈ કુલર આશે એવું, કારણ કે જીવન આખું માન્યતામાં જાય છે. શેમાં જાય છે આપણું જીવન? માન્યતામાં. અરે નોકરી આ તો ભૂલા પડ્યા છે, બીજાની વાત છોડો, હારા હારા નેતાઓ ભૂલા પડ્યા. ઓમાં તો ઓમાં કોઈનું ચાલે, ઓમાં તો રાજાઓ ભૂલા પડ્યા છે. વડાપ્રધાન હોય તો દોયડા બોધે ને, અને એ દોયડો બોધેલો કારણ વિનાનો છૂટી જાય, મોણને એમને એમ શક્કર આવી રખાય હે, માતાનો દોરો છૂટી ગયો. અને ગમે એવો બેફોન છેલો ને ગમે એવો વળગાડ વળગ્યો હોય ને ખાલી દોયડો બોધો તો રેડી થઈ જાય, કારણ કે એનું મન માન્યતા વાળું છે. જેવું જેનું મન માન્યતા વાળું હોય ને એ નોનચીક વાતમાં છેતરાઈ જાય. અમારી એમ હું ભુવા લાવતો એટલે ભુવા કે માતા દેખાય, પણ મેં કીધું તમને દેખાય રહી, મારી વોશમાં સડાવો એટલે કીધું મને દેખાવી જોઈએ. અમારી માતાને કીધું તને દેખાય મન ચેમ ન દેખાય, આમ નક્કી ના થવું જોઈએ. એટલે હું આવા પ્રશ્ન પૂછું ને એટલે એ રહી કે તમારી અને અમારી સેટિંગ નહીં થાય. અને ઈરા એમ જ કે તમારા ભાઈએ તમે દાશો નથી, તમારે એનું નડે છે. એટલે આપણા બે ભાઈના જીવનમાં એક જ વાર પ્રસંગ આવે છે. કેટલી વાર? એક જ વાર પ્રસંગ આવે છે. ને એવા પ્રસંગમાં આવી સામાન્ય ભુવાના સમજણમાં આપે આપણા ભાઈના પ્રસંગમાં નહીં રહી. એનાથી આપણે મોટા મૂર્ખ નથી. તમને તમારો ભાઈ વાલો ના લાગ્યો, તમારું કુટુંબ વાલું ના લાગ્યો, નહીં ભુવો વાલો. કારણ કે બીક પેઠી છે મરી જવાની જોન બધેને કે હવે પેઠા ચીર તો શીરીક વસૂટવું કાઠું છે. આ તો બીક વાળું મન છે, એનું તો કોમ જ નહીં. બી એકદમ મરી જાશે, ઈ જાય અકળાઈ અકળાઈ જા ખૂણામાં ખૂણામાં ઠોન ઠોન બેહારે જ જાશે. અરે પરમાત્માએ આપણને જે રહેવા માટે આલ્યું છે ને એને બગાડી ના દાશો. તમને જે વસ્તુ આલી છે ને, જે જગ્યા આલી છે ને, એને કદાચ ધારો નહીં તો એમાં બગીચો કરીને જાજો, એને થોડુંક દીપાઈને જાજો. તમને જે જગ્યા આલી હોય, જે ખેતર આલ્યું હોય, ઘર આલ્યું હોય, જે આલ્યું હોય, એને તમે બગાડીને ના જાશો. ચેડી છોકરાને અગવડ પડે ને એવું કરીને તો ના જ જાશો. નકે ચેડી છોકરા સમજણા છે ને એમ દાડે એમ દાડે તમારી ઈ રે કહે છે કે આ ભૂલ મારા બાપની હતી, નકા ના હોય. આપણા ઘંટીએના ઘંટીએ કોઈ આવું વર્યું નતું, નકે અત્યારે ઈયનું નામ લેવા પડે, પણ અત્યારે ઈયને હારા કેવા પડે છે. ચમ ચમ હારા કહેવા પડે છે? ઈયન ખબર હતી કે ઓય આપણી ધણિયાથી જમીન નથી, જ્યાંથી દેરા હોય આપણે એમ કહો છો. ઈયને તો આ ખાતા એટલી ઘડી જમીન નથી છી, એટલી ઘડી તો આજ ઓય વાયો ને બે વર્ષ ચીડ ઓલે કોમ વાયો છે માતાયું પૂજે મેળ આવે એટલા હમદણા હતા. અને આપી તો હવે તાર ફેન્સિંગ વાડ કરીને થઈ ગયા કે અમે હોય જિંદગી મરશે તોય રાશે નહીં. પછી મોય નડાઈ તમને જ બેઠા કે ધણીને ગોતે છે ને ગોતે ધણી થઈ ગયા છે. શું ધણી થઈ ગયા છે કે આ હું છું ના મારું છે?